મહિનાનું નિશાનનું વેકેશન પડી ગયું અને હું આ છું આ કાકાના ઘેર. બાપડા કાકા એકલા ને એકલા રોય, ફોન કર્યા વગર આયા હું. કાકાએ રોજ્યું છે કે નહીં રોજ્યું હોય? શું વાલો વટવાળો નહીં જેવન થયો. હા, આવી ગયો કાકાના ઘેર આવી ગયો, દરવાજો આવી ગયો છે. એ તો લે થોડો ખાઈ લઈએ. કાકા યાર થોડો જબર વાજો હોય કઈ કાકાને મજા આવશે. ચલો હવે કાકાના ઘેર. ઓહો, કાકાનો લસકો જબર થયો, ફૂલી આવી જાય. મન તો અંદર આરોટવાનું મન થશે, પણ હાલ નહીં આરોટવું, લુગડા પછી આપણો બગડી ગયો. ઓહો, કાકા તો ભેંસનો ઠાટ કરી મેલ્યો. ઓહો, મારકણી હમણાં એકી પાટે હમણાં પેલા વાળમાં ખોસી ગયો. મારકણી હવે તું જી આટલી બધી જવા દઉં છું. આ તો કાકાના ઘેર મહેમાન ગતિ આવ્યું એટલો. મારકણી અમે તમને ખંતાતા નહીં, આ તો બાર મહિને વાકણ એક જ વખત આવીએ છીએ. હજુ તો અમે કાકા જોડે પહોંચ્યા ને તમે તો અમને મારવા આવો. હું જાઉં હવે કાકા જોડે. ઓહો, કાકા તો ભેંસનો ઠાટ કરી મેલ્યો, ભેંસો તો ભાઈ મારકણી સી.
ગોમમાં જમણવાળામાં લગનનું નૂતરું હતું તે એકણ જમીન આવ્યો હું તો. અને આપણે છીએ એકલા કે ઘેર કોઈ વધાર્યું હોય નહીં, આપણે જાતે રોટલા કરવા પડે છે. બેસો બેસો ઠાઠ ઘણા ભેગો કર્યો છે, પણ કોઈ છોડી આલવા તૈયાર આવ્યા જ નહીં. કોઈ મહેમાન ગતિ વળી છે.
કાકા, હું તમારા ભત્રીજો આવી ગયો.
ઓહો, ભત્રીજો આવ્યો. આવો આવો ભત્રીજા, આવો આવો, બેહો.
હા બેટા.
વેકેશનમાં ફરવા આયા કુ?
ઓ ઓ બાર મહિને એક દાડે આવો કે એટલો.
વાહ પાછી હ. શું કરી તમારા પપ્પાને ઘેર?
ઈરા એંડા ઉતારી.
એરંડા ઉતારી છી, બરોબર. તે ભત્રીજા, તમે ખાઈને આયા? ઘેર જઈને ખાવાનું છે તમારે?
ઓન તો ખાવાની જ પડી છે, ખાવા સિવાય બીજી કઈ વાત જ નહીં.
ખાઈને આયા, ઘેર જઈને ખાવાનું છે?
ખાવાનું તો હું ઘેર જઈને ખાઈને આવું.
હા હા. બાકી મેં હવે કઈ રોજ્યું નહીં, કેમ કે મારા કોઈ રોધવા વાળું છે નહીં, જાતે રોટલા કરવા પડે છે એટલે. અને રહેવાનું હ કે જતું રહેવાનું હમણાં?
ખાસ કરીને તો કાર જોવાનું છે.
ઓહો, એક દાડા રહ્યા તો મારા જાતે રોટલા કરવા પડશે.
કાકા, તમારે હગો જોવા જતા શું કર્યું?
હા ભત્રીજા, એમાં થયું એવું કે હું હગું જોવા ગયો, પણ સોળી મને ગમી નહીં. સોળી પડી કાળી, તે મેં પડી હગાની ના.
પૈણી જો પૈણી જો પોતરી વેળે કોઈ ડોસી નહીં આવે.
વાત સાચી છે, પણ સાચું કહું તો મારું કોઈ હગું કરાવવા તૈયાર નહીં.
તોય આગું કરાવવા ગમે ઝઘડા ઝઘડા કરો.
વાત સાચી છે ભત્રીજા, સાચી વાત છે તારી. ભત્રીજા, તમે મારા માટે છોડી જોવા જતા તમારા પપ્પા બેરણા, તે શું કર્યું ભત્રીજા તમે?
કાકા, એમાં એવું થયું, એમ તમારે બદલે છોડી જોવા તો ગયા તા, પણ અમે વાળા એમ કીધું કે અમારે થોડી ગાય જેવી છે, તે મને રેવડવાનું નહીં.
હા હા બરોબર. હા હા
તે મેં મોટે કહી દીધું કે અમારા કાકુ બળદિયા જેવા છે.
ઓહો, પહાડ રહીને હગું તમે તોડાયું છે મારું, ને હગું થઈ જત વખત તમારા ભત્રીજા બધા બે એકન. ભત્રીજા, શું ચાલે બીજું કો તમારો?
હું હારું ચાલો કાકા, વટા કલાકમાં બેઠો તો એમ કીધું સોટો પાણી પીવું.
હા ઓહો, હું ભૂલી ગયો કે પાણી પીવાનું કહેવાનું તમને. હું તમે પાણી પીશો?
ના, નહીં પીએ અમે. તમે આવો ખાલી અમાર ઘેર, એક સોટો પાણી પીવા નહીં આવું.
ઓહો, પાણી નહીં પીવું?
નહીં પીવું.
આવું નહીં, ના પીવું કોઈ નહીં. હા સોયલા હી.
ના ના, અમે નહીં પાલે આવા ઓબા, અમે કે સિક્કા છીએ આવા ઓબા.
ઓહો, આ ઓબો નહીં, આ જોબ્બો હો.
તે તમે કો ઓબો ને?
ઓબો તે કીધો, મેં નહીં કીધો.
કાકા, ઓબો કે તો ઓબો
ઓબો.
એક થી થાપે થઈ જાવ લોબા.
ઓહો, એક થાપે લોબા કેમ નાખી તું મને? ભત્રીજા, આ તો તું ભત્રીજો હી એટલે, બાકી બીજું કોઈ મારા મારું કોઈ કહી જાય ને તો તો ઉપડી જાય ઘેર, ઘર ભેગું ખાઈ જાય છે, ખબર હે? હું કહું ભત્રીજા, હું તારા માટે શરબત લઈ આવું, બાટલી તું બેસ,
હા હો, તારે આવશો તે?
એક મિનિટમાં આવે હાલત.
ઓહો, કાકાએ તો ઘેર કાઢવાની તૈયાર કરી લાગે. હા, આ કાકો આયા.
ભત્રીજા, સ્પેશિયલ બાટલી મંગાવી તાર માટે.
હા
હા, ચોકણી પડી જાય છે. હા, પકડજે બધી, પકડજે, પકડ પકડ પકડ, પીતો ના, પકડજે. હો,
હા હા.
બાકી જવા દે પેલા મન. હા, બાકી જુ લાવ નેસ્તા હારી આવો. તમે પેલા પીવો.
ના ના કાકા, પહેલા તમે પી લો.
ના ના ભત્રીજા, તમે પેલા પીવો કો,
તમે મોટા હોય, તમે પહેલા પી લો.
અમે તો રોજ પીએ, તમે પીવો. આવું કર્યું ભત્રીજા ઉપર ક્યાં મેળ્યું?
અમે એ પીધેલો નહીં આવો શરબત, અમે રોજ પીએ, વંશી આર પીએ છે.
મેળ્યો શરબત મારા પીએ.
રેડે એકદમ નહીં પીઓ મત તમાર શરબત, આપણે તમાર શરબત. હું તો એનો મારા ઘેર પહેલા આ તે ચકલા ગોળ ચી ચી કરી જાઓ.
કેમ? ગરમ થઈ ગયા ભત્રીજા તમારું ઉપર. લેવું નહીં?
નહીં જવું.
આવજો તાન.
આવશો ને, અમે તો જશો આવી.
ભત્રીજો એકનો ભોય ના રે કે ચી વાતનું ખોટું લાગ્યું ભત્રીજાને. ભત્રીજો નાહી ગયો આવ્યો એવો. જવા દો તાણ જોઈને ઘેર. હું તો ઊંઝો એકન તાણ. હા.